નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું. તો મિત્રો, વાડીએ પહોંચી ગયા છે. અમારા શિવાંશભાઈ પણ સાથે છે, પાયલ પણ છે. તો મિત્રો, ગઈકાલે નાળિયેરીના જે રોપા વાવેલા હતા નાના, એને નીલગાય હોય કે ભૂંડ હોય, પગલાં પણ છે, નુકસાન કરેલું છે.
ના લાવો.
આ સાઈડથી આવેલું છે નીલગાય અથવા તો ભૂંડ, અને રોપો કાઢી જ લીધો છે ખાડામાંથી ખેંચીને. બીજો રોપો પણ બતાવું આ સાઈડ. તો આ રોપો પણ કાઢી લીધો છે. ઝટકા ચાલુ હતા એ છતાં પણ આ પ્રાણીઓ છે એ ખેતરમાં ઘૂસી ગયા છે અને આ રીતે નુકસાન કરેલું છે. શિવો તો એ પાછા રોપવાને છે, વાવી દે છે. થવાનો હશે તો થાહે. શિવા, હાય કર દે દોસ્તોને,
નથી આવું.
કહી દે ની હવે, એ દોસ્તોને કહી દે ની હાય. ક્યાં આવ્યો તું?
ઊભો થતો ભાઈ.
રાખે છે શિવા
મીઠી.
મિટ્ટી. શિવા હિન્દી में બાત કરતા હે. શિવો છે એ પાછો રોપી દે છે નાળિયેરીનો રોપો. નીલગાય કાઢેલો હશે કદાચ, અથવા તો ભૂંડ હોય, નીલગાય જ હશે.
બાપા, નીલગાય બોલી.
ઊભો થઈ જા.
ગારો ગારો.